જય હિન્દ, જય ભારત. અને સાથે જ આજ જે વિષય છે એટલે માટે ખાસ હું શરૂઆત કરીશ જય જલારામથી કે હું કોઈ રાજકીય વ્યક્તિ નથી, મારો કોઈ દિવસ કોઈ પણ મુદ્દા બાબતે એવા એજન્ડા નથી હોતા, પણ હા, જ્યારે જ્યારે કોઈ એવી બાબત હોય છે ત્યારે હું બોલતો રહું છું, કહેતો રહું છું. એવો જ એક વિષય અત્યારે ફરી આવ્યો છે સ્વામિનારાયણ સંપ્રદાયને લઈને કે આજે હું સનાતન ધર્મના અવિભાજ્ય અંગ એવા બ્રહ્મ સમાજમાંથી આવું છું. એક બ્રાહ્મણ તરીકે મારી લાગણી, મારા વિચારો વ્યક્ત કરું છું કે સ્વામિનારાયણ સંપ્રદાય એ આપણા સનાતન ધર્મ કરતાં પણ મોટો થઈ ગયો છે. આ સંપ્રદાયની અંદર જેટલા લોકો પણ જોડાયા છે ને સાહેબ, એ શ્રદ્ધા આધ્યાત્મિકતાના માધ્યમથી જોડાયા છે. એક એમની આસ્થા છે ઈશ્વર પ્રત્યેની, એ આસ્થાથી જોડાયેલા છે. તો આજે સ્વામિનારાયણ ધર્મ આપણે જે શબ્દ વાપરીએ છીએ એ ખાસ સુધારવાની જરૂર છે કે એક સંપ્રદાય છે અને એ સંપ્રદાયનો મુખ્ય પાયો સનાતન ધર્મ છે. સનાતન ધર્મના લોકો, સમાજના લોકો જ આ સંપ્રદાયમાં જોડાયા છે. તો આપણે ખાસ આ વાત આપણે યાદ રાખવી જોઈએ કે આપણા માટે હંમેશા આપણો ધર્મ મોટો છે. તો આ સંપ્રદાયની અંદર હંમેશા ક્યારેક શંકર ભગવાનને સ્વામીજીના પગે લાગતા બતાવવામાં આવે, ક્યારેક હનુમાનજી એ સંપ્રદાયના જે કહેવામાં આવે છે કે ભાઈ એ લોકો જે શબ્દ એમના ગુરુવર માટે વાપરે છે કે એમના સેવા કરે છે. તો હવે વારો આવ્યો જલારામ બાપાનો કે આજે જલારામ બાપાના વિશે એમને એક ટિપ્પણી કરી છે કે સાહેબ, મને એવી નથી એ ખબર નથી પડતી કે પાંચ હજાર વર્ષ કરતાં પણ જૂનો આપણો સનાતન ધર્મ છે અને બસો અઢીસો વર્ષની અંદર ઊભો થયેલો આ સંપ્રદાય છે અને આ સંપ્રદાય આપણા સનાતન ધર્મને આ રીતે વારંવાર અપમાનિત કરે છે. જ્યારે એની અંદર જોડાયેલા લોકો તો આપણા જ છે, સનાતન ધર્મના લોકોથી જ તો સંપ્રદાય બન્યો છે. એ સંપ્રદાયના અંદર જેટલા પણ અનુયાયી છે એ કોણ છે સાહેબ? તો કોઈ બોલી નથી શકતું કે ભાઈ પાંચ હજાર વર્ષ જૂના સનાતન ધર્મને તમે આ રીતે અપમાનિત કરો છો અને બસો વર્ષની અંદર આવેલા એ ધર્મના જે પણ હવે એમાં મારે તો એમને સાધુ સંત શબ્દ વાપરતા મને મારી જીભ અચકાઈ જાય છે, શું કહેવું. પણ એ વ્યક્તિઓ એટલા મહાન થઈ ગયા કે સનાતન ધર્મના દેવી દેવતાઓ એમની સેવા કરતા હોય, એમને પગે લાગતા હોય, આવી વાતો એનો ઉલ્લેખ કરે ને આપણે એને પાછા તાલીઓથી વધાઈએ. આ કેટલી શરમજનક બાબત છે અને વારંવાર આવું થાય છે સાહેબ. આ કોઈ આને હું સંપ્રદાયની એક રીતે હું તો આને કંપની કહીશ.
કે સાહેબ ત્યાં પૈસા બોલે છે, નહીતર પાંચ હજાર વર્ષ જૂનો આપણો સનાતન ધર્મ એક બસો અઢીસો વર્ષ જૂની કંપની સામે આટલો પાંગડો થઈ જાય. અને કંપની શબ્દ વાપરવાનું કારણ એ છે કે વારંવાર આ થઈ રહ્યું છે. આ ધર્મની અંદર શ્રદ્ધા આસ્થાના માધ્યમથી લોકો જોડાયા છે સાહેબ, પણ એની અંદર જે લોકો બેઠા છે ને, જે સામે જે સીટ ઉપર, એ લોકો માત્ર ને માત્ર કંપની ચલાવવા બેઠા છે. સનાતન ધર્મમાં એમનું યોગદાન શું? કે મોટા મંદિરો બનાવી લીધા એટલે આપણને એમ થાય કે ઓહો અહીંયા મોટી મોટી ઇવેન્ટો કરીને જબરજસ્ત મેનેજમેન્ટ કર્યું. એ સનાતન ધર્મની ઓળખાણ નથી ઊભી કરતા, એ એમના સંપ્રદાયની ઓળખાણ ઊભી કરે છે, સનાતન ધર્મને નાનો કરી રહ્યા છે અને આપણે એના બે હાથ જોઈ હાથથી તાલીઓ પાડી પાડીને વધારી રહ્યા છીએ. કેટલી શરમજનક બાબત છે સાહેબ. મને એક બ્રાહ્મણ તરીકે તો ઠીક, પણ એક માણસ તરીકે હું એક ધોરણ માનસિકતાની વાત કરું છું, માનસિકતા ધોરણ કે સાહેબ કોઈ પણ ધર્મનો વ્યક્તિ હોય એને એટલી ખબર પડે કે આ લોકો દ્વારા જે ટિપ્પણી કરવામાં આવે છે, જે ઉદાહરણો આપવામાં આવે છે, એ માત્ર ને માત્ર કોકને નીચું દેખાડવા માટે કરવામાં આવી રહ્યા છે. લોકોને શ્રદ્ધા આસ્થાના માધ્યમથી જોડાવા માટેનો આપનો જો વિચાર હોત ને તો એના માટે કરોડો રૂપિયા વાપરવાની જરૂર નથી સાહેબ. એક દીવો પ્રગટાઈને પણ પૂજા અર્ચના શ્રદ્ધા આસ્થાથી આપણે જોડાઈ શકીએ છીએ. અને સાલું આજે કેટલી શરમજનક બાબત, વારંવાર પણ આ માત્ર ને માત્ર રઘુવંશી સમાજનો પ્રશ્ન નથી, લુહાણા સમાજનો પ્રશ્ન નથી, એ આખા આખા સનાતન ધર્મની વાત છે. આપણા ધર્મને આ સંપ્રદાય વારંવાર નીચું દેખાડી રહ્યો છે અને વારંવાર આપણા જ લોકો જે આમની સાથે જોડાયેલા છે એ લોકો જ આમને પાછા આ વસ્તુઓથી આમ કહેવાય ને કે આપણે એમનેથી પ્રેરિત થઈ રહ્યા છીએ. મારી જોડે શબ્દ નથી, કારણ કે વારંવાર આ વસ્તુ થાય છે, પાછું એનો માફી દ્વારા એનો નિકાલ કરી દેવામાં આવે છે, ફરીથી આ લોકોને મોટા કરવામાં આવે છે અને ફરીથી એ જ વસ્તુ કે આપણા સનાતન ધર્મની ઓળખાણ નથી, આપણો ધર્મ હવે આ સંપ્રદાયથી ઓળખાઈ રહ્યો છે. આટલા પાંગડા થઈ ગયા આપણે. કુંભ અત્યારે થયો સાહેબ, વિશ્વની સૌથી મોટી કહેવાય ને કે આટલી મોટી સંખ્યાથી કોઈ પ્રસંગ, આપણો એક પ્રસંગ કહેવાય કે ભાઈ આટલા વર્ષોનો સૌથી મોટો પ્રસંગ કે આટલી ભીડ, આટલી મોટી શ્રદ્ધાથી લોકો આસ્થાથી જોડાય એવો આ પહેલો એવો પ્રસંગ વિશ્વ પ્રખ્યાત થયો હશે, જેમાં વિદેશથી લોકો જોડાયા, વિદેશના સારા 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 સેલિબ્રિટીઓ એ જોડાયા. પણ ત્યાંના ધર્મગુરુઓ સંતો તમે જુઓ, અને આ એસીવાળી ગાડીમાં ફરવાનું, લેપટોપ આઈપેડ વાપરવાના, અને આપણને પાછા સંસ્કારની વાતો શીખવાડે, આપણને આચરણની વાતો શીખવાડે, સંત બને, આપણને તપ તપસ્યા ત્યાગની વાતો શીખવાડે. એટલે ત્યાગ તમે પહેલા કરો સુવિધાઓનો, આની પહેલા આપણા સંતોનું અપમાન કર્યું હતું કે અમે ઓલા અભણ બભણ ધોતીમાં રખડનારા કે જે શબ્દોનો એમને પ્રયોગ કર્યો તો એ એ ટાઈપના અમે સંત નથી, અમે એજ્યુકેટેડ સંત છીએ. સાહેબ, સંતમાં પહેલા તો આ ભાવ જ ના હોય, અભિમાન ભાવ. એટલે સમજો કે તમે જેને મોટા કરી રહ્યા છો ને એ ક્યાંક ને ક્યાંક તમને અને તમારા ધર્મને નાના કરી રહ્યા છે, અને પોતાને મોટા કરવા પાછળનો ધ્યેય હંમેશા સ્વાર્થનો હોય છે. જો આ વસ્તુમાં આજે ના તમે ધ્યાન કેન્દ્રિત કર્યું કે આને આ વસ્તુને તમે હંમેશાની જેમ નાની સમજીને જતી કરી, તો આ સંપ્રદાય ક્યારેક આપણા રામને, આપણા જેટલા પણ દેવી દેવતાઓ છે, આપણા કૃષ્ણને, આપણા વેદ ગ્રંથોને, પુરાણોને ઇતિહાસમાંથી કાઢી નાખશે અને ત્યાં બેસાડી દેશે એમના સ્વામીઓને. અને અત્યારે થઈ રહ્યું છે, પૈસો હાવી થઈ રહ્યો છે ધર્મની સામે, આ કંપની હાવી થઈ રહી છે. આપણી ઓળખાણ ધીમે ધીમે એ લોકો ભૂસી ભૂસતા રહ્યા છે. અને યાદ રાખજો સાહેબ, સો વર્ષે, બસો વર્ષે, ત્રણસો વર્ષે આ સ્વામીઓ તે આપણા ધર્મની ઓળખાણ બનીને બેસી જશે. જે પહેલાં થતું આવ્યું છે કે ઔરંગઝેબ મહાન થયો અને મહારાણા પ્રતાપ, અત્યારે આપણે પિક્ચર જોઈને જે ઇમોશનલ થઈ રહ્યા છે સંભાજીનો, આ બધા એનું અસ્તિત્વ ધીમે ધીમે ઓછું કરી રહ્યા છે. જે પહેલાંનું આપણું જે કલ્ચર હતું એ અત્યારે ધીમે ધીમે નિમ્ન કક્ષાએ જઈ રહ્યું છે. ત્યારે જેમ આપણે એક મૂવી જોઈને આપણામાં જે જાગૃતતા આવી છે, આપણે આપણા ઇતિહાસને જાણીએ છીએ અને એના માટે એક આપણામાં ખુમારી આવી રહી છે ને, તો આ જ પ્રશ્નોને જોઈને આપણામાં ખુમારી આવી જોઈએ. આ સંપ્રદાયના જે સ્વામીઓ છે એમને અટકાવવા પડશે. એમને જો આપણી આસ્થા, ધર્મ અને આપણા જે લાગણી ભાવ સાથે જોડાવવું હશે તો પહેલાં તો એમને ત્યાગ ભાવના અને ત્યાગ કરવાની શરૂઆત કરવી પડશે. આવા કોઈ પણ જાતના પ્રવચનો બંધ કરાવવા પડશે. એમના જેટલા પણ એમના પુસ્તકો છે જેની અંદર એમને આપણા ધર્મને નીચું દેખાડવાના જેટલા ઉદાહરણો આપ્યા છે એ બધા એમને બંધ કરવા પડશે. આ જ સાચું ઉદાહરણ છે. ક્યાંય પણ એમના દ્વારા કોઈ પણ એવી ટિપ્પણી, કોઈ પણ પ્રવચન આપવામાં ના આવે. એમના મોઢે એક જ વાત હોવી જોઈએ કે સનાતન ધર્મના દેવી દેવતા જ અમારા બાપ છે અને અમારા બાપના પણ બાપ છે. જો આ એ સ્વીકારશે તો આપણે સંપ્રદાય સાથે જોડાવું. સાહેબ, આસ્થાનો વિષય છે, આપણું એક અવિભાજ્ય અંગ હોઈ શકે. સનાતન ધર્મની અંદર અલગ અલગ સંપ્રદાયો છે, પણ એમનું એક મૂળ આપણો સનાતન ધર્મ છે, આપણા વેદ પુરાણ ગ્રંથો છે, ગીતા આપણા માટે સર્વસ્વ છે, ધર્મની રીતે, આસ્થાની રીતે. તો એની સાથે જોડાય અને એને મહાન માને તો જ આપણે આ સંપ્રદાય પ્રત્યે આદર ભાવ અને શ્રદ્ધા, આસ્થા જાળવવી જોઈએ. બાકી આ ટિપ્પણી છેલ્લી હોવી જોઈએ. અહીંયાથી એમના પુસ્તકોનો બહિષ્કાર થવો જોઈએ. પુસ્તકોમાં જે પણ આપણા ધર્મને નીચું દેખાડવાના અને આપણા દેવી દેવતાઓને નીચું દેખાડવાના ઉદાહરણ આપ્યા છે એ બંધ કરવા જોઈએ. શંકર ભગવાન વખતે થયું, સંત મહંત વખતે થયું, હનુમાનજી વખતે થયું, એવું હવે આ જલારામ બાપા વખતે નહીં થાય જો બધા સાથ દેશે તો. બાકી મારા એક વિડીયો મૂકી દેવાથી કોઈ પણ પરિવર્તન આવવાનું નથી. પણ હવે જે તમે સમજો, મારા મુખે હું સનાતન ધર્મના એક વૈચારિક બાબતે વાત લઈને આવ્યો છું, એટલે મારા મોઢે અમુક શબ્દો ના શોભે, નહીં તો કંઈક અલગ ભાષામાં વાત કરી શકે. પણ આ ધર્મની બાબત છે, આસ્થાની વાત છે, ત્યાં શબ્દો પ્રયોગ બહુ જ વિનમ્રતા ભર્યા હોવા જોઈએ. માટે આ વાતને અહીંયા હું પૂર્ણ કરું છું. જો આ વસ્તુને આગળ ના થવા દેવી ફરીથી આવા પ્રશ્નો, તો એક થવું પડશે. રસ્તા ઉપર નથી ઉતરવાનું, માત્ર ને માત્ર વ્યક્તિગત રીતે બહિષ્કાર કરો, બોલો, ક્યાંક જ્યાં પણ મોકો મળે ત્યાં રજૂઆત કરો. બસ આ વાત છે. હું આંદોલનો કરો, રોડ ઉપર ઉતરો, પ્રશ્ન મળી ગયો છે લડી લો. આપણે કોઈ નેતાગીરીની રીતે આ વસ્તુને નથી પકડી. એક મારી લાગણી છે, જોઈ લેજો. એમાં ઘણો સમય થઈ ગયો, હું બહુ જ ઓછું આ રીતના કોઈ પણ પ્રશ્નમાં રસ લઉં છું, પણ આ સનાતન ધર્મને નીચું દેખાડવાના વારંવાર પ્રયાસો થઈ રહ્યા છે, એટલા માટે આજ ફરી આપ વચ્ચે આ મેં મારા વાત, મારા વિચારો મૂક્યા છે. યોગ્ય લાગે તો ચોક્કસ કમેન્ટમાં આપના વિચારો રજૂ કરશો. ખૂબ ખૂબ ધન્યવાદ. જય હિન્દ, જય ભારત. ફરીથી મળીએ છીએ. જો કદાચ પરિણામ સારું આની અંદર આપ તરફથી દેખાશે તો ચોક્કસથી સાથે મળીને આવા પ્રશ્ન ભવિષ્યમાં ના બને એ માટે કંઈક ને કંઈક પગલાં ભરીશું. ધન્યવાદ. જય હિન્દ, જય જલારામ.